ભારત માતા કી વંદે વંદે. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી પાર્વતી પતે. રામચંદ્રાય નમઃ. ધ્યાય ધ્યાનમ ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
જો દુનિયાએ નક્કી કર્યું હોય તો આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક ઐતિહાસિક સરકાર બની. અને જ્યારે ગુજરાતના પનોતા પુત્ર હોય નરેન્દ્રભાઈ અને અમિત શાહ, અમિતભાઈ શાહ એ આપણા ગુજરાતના પનોતા પુત્ર, એમણે આ રાજ્યનું નેતૃત્વ કરતા કરતા આ દેશને દિશા આપવાનું કામ કર્યું હતું અને અત્યારે આ દેશનું નેતૃત્વ કરતા કરતા દુનિયાને દિશા આપવાનું કામ જ્યારે કરતા હોય ત્યારે આપણા
મજબૂત કરવા માટે આપણે કામ કરી રહ્યા છીએ. અને ત્યારે મારી આપ સૌને નમ્ર અપીલ છે કે આપણે અહીંયા બેઠેલા અને ગેરહાજર હોય એવા તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતાના બૂથમાંથી જે લીડ મળે છે એમાં ત્રણસો ને સિત્તેર મત વધારવા માટેની જવાબદારી દેશના વડાપ્રધાન નરેન્દ્ર
ગઈ ચૂંટણીમાં વાપર્યા, લોકોએ મતદાન કર્યું. દેવાભાઈ અઢી લાખ રૂપિયા, અઢી ઓગણીસ કરોડ રૂપિયા વાપર્યા, દેવાભાઈ અઢી અઢી કરોડ રૂપિયા વાપર્યા. એટલે પૈસાથી મત નથી મળતા, ભલે ગમે એટલા વાપરવા એટલા વાપરે, પણ આપણે તો ભારતીય
ત્યારબાદ શ્રી ઠાકરસિંહભાઈ જાવિયા તેમનું સન્માન કરશે.
ભારત માતા કી જય. જય ગરવી ગુજરાત.
Thank you પ્રમુખ સાહેબ. હવે.
વિધાનસભાના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ, કારણ કે આ વિસ્તારે મને રાજ્યનો સૌથી નાની વયનો ધારાસભ્ય પણ બનાવ્યો અને આ વિસ્તારમાં મને દેશના સૌથી નાની વયના સાંસદ તરીકેનું પણ ગૌરવ પ્રાપ્ત થયું. આ વિસ્તારમાંથી ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની ત્રીજી વખત મને સેવા કરવાની તક મળી છે. પણ જ્યારે માંગરોળ વિધાનસભાની વાત આવતી હોય, જ્યારે જ્યારે મારા જીવનમાં પ્રગતિ થતી હોય, ત્યારે આજે હું જે કંઈ પણ છું, આજે સમગ્ર લોકસભામાં વિધાનસભા વાઇઝ મધ્યસ્થ કાર્યાલયના શુભારંભ પ્રસંગે માળિયા મુકામે માંગરોળ વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયની આજે શુભારંભ થયો છે. અમારા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, અમારા જિલ્લાના અધ્યક્ષ કિરીટભાઈ તેમજ માળિયા તાલુકા અને માંગરોળ શહેરના અને તાલુકાના મુખ્ય આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આજે સંકલ્પ લઈને આગળ વધીએ કે આવનારા સમયમાં સૌથી વધારે લીડ માળિયા તાલુકાની રહે, એવી માળિયા અને માંગરોળ વિસ્તારની રહે એવા સંકલ્પ સાથે આજે કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. જુનાગઢ લોકસભા સીટના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીઓ તેમજ માળિયા તાલુકાના જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ યાદવ, શ્રી ઠાકરસિંહભાઈ જાવિયા તેમજ મંચસ્થ તમામ.